Friends, welcome to Meaning in Gujarati channel. Antiseptic. Antiseptic શબ્દનો અર્થ સડો અટકાવે એવું, સડો કે પરુ પેદા કરનાર જંતુઓને મારી નાખનારો પદાર્થ, ચેપરોધક કે જંતુનાશક દવા થાય છે. એન્ટિસેપ્ટિક શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. An antiseptic dressing was done on the burnt finger. અર્થાત દાઝેલી આંગળી પર એન્ટિસેપ્ટિક એટલે કે જંતુનાશક દવા ધરાવતું ડ્રેસિંગ કરવામાં આવ્યું હતું. એક બીજું ઉદાહરણ જોઈએ. I apply antiseptic lotion after a shave. એટલે કે હું દાઢી કર્યા પછી એન્ટિસેપ્ટિક લોશન લગાવું છું. એક અન્ય ઉદાહરણ જોઈએ. Some herbs have antiseptic qualities. એટલે કે કેટલીક જડીબુટ્ટીઓ એન્ટિસેપ્ટિક ગુણધર્મો ધરાવે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.